આજે મહારાણા પ્રતાપની જન્મજયંતિ નિમિત્તે વડોદરામાં મહારાણા પ્રતાપ સ્મારક સમિતિ અને ક્ષત્રિય સમાજ દ્વારા કમાટીબાગથી ફતેગંજ મહારાણા પ્રતાપ સર્કલ સુધી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો જોડાયા હતા. આ શોભાયાત્રામાં વડોદરાના રાજપૂત સમાજના અગ્રણીઓ અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા. સાથે જ યુવાનો દ્વારા તલવારબાજીનું પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અગ્રણી દ્વારા મહારાણા પ્રતાપની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી.
આજે વીર શિરોમણી મહારાણા પ્રતાપસિંહજીની જન્મ જયંતિ, ચારસો ચોર્યાસીમી જન્મ જયંતિ હોય તે નિમિત્તે વડોદરા રાજપૂત યુવા એસોસિએશન, કચ્છ સૌરાષ્ટ્ર રાજપૂત યુવા એસોસિએશન તથા સર્વ હિન્દુ સમાજ આજે એકત્રિત થઈ વીર શિરોમણી મહારાણા પ્રતાપસિંહજીની પ્રતિમાની આજે રેલી સ્વરૂપે આવી અને ફુલારથી સન્માન કરીશું.